ભારતના સચિન ખિલારીએ પેરિસ ઓલિમ્પિક્સમાં પુરુષોના શોટપુટ ઇવેન્ટમાં સોળ પોઈન્ટ બત્રીસ મીટરના એશિયન રેકોર્ડ થ્રો સાથે સિલ્વર મેડલ જીત્યો હતો. જો વિગતે વાત કરવામાં આવે તો પેરાલિમ્પિક્સમાં પુરુષોની શોટ પુટ ઇવેન્ટની ફાઇનલમાં સચિન સર્જેરાવ ખિલારીએ તેના બીજા પ્રયાસમાં સોળ પોઈન્ટ બત્રીસ મીટરનો થ્રો કર્યો અને સિલ્વર મેડલ જીત્યો. તેમજ આ ઇવેન્ટમાં કેનેડાના ગ્રેગ સ્ટુઅર્ટે ગોલ્ડ જીત્યો હતો. તેમણે સોળ પોઈન્ટ આડત્રીસ મીટર થ્રો કર્યો હતો. જ્યારે ક્રોએશિયાના બાકોવિક લુકાએ બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. તેણે સોળ પોઈન્ટ સત્યાવીસ મીટરનો થ્રો કર્યો. આ સાથે સચિનનો સિલ્વર મેડલ પેરિસ પેરાલિમ્પિક્સમાં એથ્લેટિક્સમાં ભારતનો અગિયારમો મેડલ છે. તેણે ચીનમાં એશિયન પેરા ગેમ્સમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. ત્યારે સચિન ખિલારીના આ શાનદાર પ્રદર્શન બદલ પીએમ મોદીએ પણ તેમને ટ્વીટ કરીને અભિનંદન પાઠવ્યા છે. તો તમને જણાવી દઈએ કે એફ ફોર્ટી સિક્સ કેટેગરીમાં એવા ખેલાડીઓનો સમાવેશ થાય છે કે જેમના હાથમાં નબળાઈ હોય, સ્નાયુઓની તાકાત ઓછી હોય અથવા તેમના હાથોમાં ગતિની મર્યાદિત નિષ્ક્રિય શ્રેણી હોય. આવા રમતવીરોને ઊભા રહીને સ્પર્ધા કરે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.